નામ તમારું ભાઈ?
વિપુલભાઈ રાણાભાઈ વડેચા.
વિપુલભાઈ, શું બનાવ બન્યો તમારી હારે?
બનાવમાં એવું છે સાહેબ, મારે અહીંયા નાસ્તાની લારી હતી ને એ લોકો નાસ્તો કરવા પહેલાં બે જણા આવ્યા હતા ને એ બે જણા આવ્યા હતા એટલે એમને મને કીધું ભાઈ અમારે નાસ્તો કરવો છે. એટલે મેં કીધું ભાઈ દસ પંદર મિનિટની વાર લાગશે, તમે ઘડીક બેસો, બરોબર, મારે બીજા જૂના ગ્રાહક છે એને એમને હું આપીને તમને આપું. એટલે એ લોકો બેઠા નહીં કે એ ગ્રાહક ભલે બેઠા કે પહેલાં અમને આપી દ્યો, આવી રીતે કહીને મારી યારે માથાકૂટ કરવા લાગ્યા અને ગાળો બોલવા લાગ્યા. તે પછી એમને અન્ય શખ્સોને ફોન કર્યો. એમાં જે વ્હાઇટ ફોર્ચ્યુનર એક આવે છે, જે માણસો આવે છે એમાં વ્હાઇટ ફોર્ચ્યુનર આવે છે અને વ્હાઇટ ફોર્ચ્યુનરમાંથી દેવસી બાબુતર ઉતરે છે. દેવસી બાબુતર ઉતરે છે અને એના ભેગા બે જણા બીજા હોય છે ને દેવસી બાબુતર ગાડીમાંથી પાઇપ કાઢી અને એ શ્યામ બાબુતર અને કિશન સરસિયા ત્રણેય પાઇપ કાઢીને લોખંડના પાઇપ વડે મને અને મારા મિત્રને જે મારી સાથે કામ કરે છે એમને બંનેને માર મારવા લાગ્યા, ઢોર માર મારવા લાગ્યા.
આજે રિકન્સ્ટ્રક્શન કરવાના છે, પોલીસ કેવી કામગીરીની, પોલીસની કામગીરીને શું કહેશો?
પોલીસે, રાજકોટ પોલીસે મને ઘણો બધો સપોર્ટ કર્યો છે, બરોબર. કુવાડવા પોલીસ ચોકીએ અને કુવાડવા પોલીસ ચોકીએ અમને પહેલાં ન કાંઈ ધ્યાન દીધું, પણ અત્યારે રાજકોટ પોલીસે બધાએ અમને ખૂબ મદદ કરી છે. આપણે જે એને સીસીટીવીના આધારે એ લોકોએ ફરિયાદ લીધી બધી અમારે, અને જે માંગ હતી એ લોકોએ અમારી પૂરી કરે છે. આપણે એનું કીધું કે રિકન્સ્ટ્રક્શન કરાવો એટલે એ લોકો રિકન્સ્ટ્રક્શન માટે આવે છે.